ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાલિયા તાલુકાના ગુંદિયા ગામથી સેવડ ગામ જવાના માર્ગ ઉપરથી ઇકો ફોર વ્હીલ ગાડીમાંથી વિદેશી દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી લઈને અન્ય બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા હતા. એલસીબી પીએસઆઈ ટીમ સાથે વાલિયા પોલીસ મથક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક કારમાં વિદેશી દારૂ ભરેલ છે અને તે ગાડી ગુંદિયા ગામથી સેવડ ગામ તરફ જનાર છે. એલસીબીની ટીમે આ બાતમીના આધારે ગુંદિયા ગામની સેવડ ગામ તરફ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી અને કાર આવતા તેને રોકીને તપાસ કરતા તેમાંથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબીએ રૂપિયા 51,300 સહિત કુલ રૂપિયા 2,51,800નો મુદ્દામાલ કબજે લઈ ગુંદિયા ગામ વિશાલભાઈ અજીતભાઈ વસાવાને ઝડપી લઈને આ ગુના હેઠળ અન્ય બે ઈસમો કિરણ લવજીભાઈ વસાવા અને ભૂપેન્દ્રને વોન્ટેડ જાહેર કરીને વાલિયા પોલીસ મથકમાં ગુનો નોંધાવ્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.